મિત્રો, હાલમાં આપણી ચેનલ પર કિંમતી એવા બળદ વેચવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ કિંમતી ગોદલા બળદ છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર મૂકી દીધે છે. તો મિત્રો, જે લોકોને કિંમતી એવા અને સારા ચાલતા એવા ગોદલા બળદની જરૂર હોય એના માટે આ ખાસ કરીને વિડીયો છે, કારણ કે આ માલિક છે એને આ ગોદલા બળદ છે એ વેચી નાખવાના છે. અને મિત્રો, જો તમારે આ ગોદલા બળદ લેવાના હોય તો વિડીયો છેલ્લે સુધી જોવો અને તમારે જો આ બળદ ન લેવાના હોય તો વિડીયોને શેર કરી નાખો, કારણ કે બીજા ખેડૂત ભાઈને શેર કરશો તો એને લેવાના હશે તો એની મદદ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં દેખાઈ રહેલા આ ગોદલા બળદ વેચવાના છે હાલમાં જ. અને મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જે દેખાઈ રહ્યા છે એવા જ રૂપાળા એવા બંને એક સરખા જેવા બળદ છે. અને મિત્રો, તમે આ જે બળદ છે એ આપણા રેગ્યુલર કસ્ટમરના છે, એટલે આ ભાઈને ફૂલ જવાબદારીથી આ બળદ વેચવાના છે, કારણ કે આ આપણા જૂનાને જાણીતા કસ્ટમર છે. હવે વાત કરીએ આ થોડાક ફોટા આપણી પાસે આ બળદના છે એ નહીં. તો મિત્રો, તમે અલગ અલગ એંગલથી અમારી પાસે ફોટા છે બંને અલગ અલગ બળદના જે તમને વિડીયોમાં દેખાઈ રહેલા છે એ જ પ્રમાણે આ ગોદલા બળદ છે એ હાલમાં જ વેચવા માટે આપણી ચેનલ પર જ આવી ગયા છે. અને આ જે હાજાભાઈ જોગલ છે એ આપણા જૂના કસ્ટમર છે, જે ફૂલ જવાબદારી સાથે આ અલગ અલગ બળદ આપણી ચેનલ પર મૂકતા હોય છે અને ફૂલ જવાબદારી સાથે. તો આ બળદને ખરીદવા માટે વિડીયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર માલિકનો આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ ફોન કરી શકો છો. વાત કરીએ બળદની માહિતીની, તો આ ગામ છે ગોલણ શેરડી, તાલુકો છે જામ ખંભાળી અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. અને કિંમતની વાત કરીએ તો એક લાખ ને પંચાવન હજાર રૂપિયા કિંમત કરે છે. માલિકનું નામ આહિર હાજાભાઈ.